જય શ્રી કૃષ્ણ, જય જલારામ. આજનો વ્લોગ અહીં સ્ટાર્ટ કરું છું. સવારના વાગી ગયા છે અગિયાર. સવારે થોડું કામમાં હતી એટલે મોડો વિડીયો સ્ટાર્ટ કર્યો છે મેં.
જો અત્યારે ટ્યુશન ચાલે છે દરિયાભાઈ.
જો I will eat apple.
સાડા નવથી સાડા દસ.
એપલ હોય તો આગળ શું આવે? આર્ટિકલ કયો આવે એપલ હોય તો?
એ એન તો
એ એન.
મારા સાસુ બેઠા છે ખુરશી ઉપર. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
બા પછી થઈ ગયા તારું.
હેતલ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શ્યામભાઈ જો હાથ ઊંચા કરે છે, શ્યામભાઈ છે. આ ધૈર્યભાઈ, આ ધ્યેયભાઈ, આ ધૈર્યભાઈ. માતાજી, તમારું નામ બોલો બેટા.
હિરવા.
હીરવા. મારા ક્લાસ ચાલુ છે અત્યારે.
લંકા.
આજે છે સન્ડે એટલે વહેલું ટ્યુશન રાખ્યું છે. સાંજે અમારે જવાનું છે પૂજામાં, કથામાં જવાનું છે. ત્યાં અમારી પૂજા રાખેલી છે, ત્યાં અમે જાશું.
બપોરે વાગી ગયા છે બે, અમે લોકો જમવા બેસી ગયા છે. આજે છે સન્ડે. આજે અમારે કથામાં જ્યાં પૂજા છે ત્યાં અમારે બેસવાનો વારો છે. આજે સાંજે અમે ત્યાં જવાના છે.
આજે અમારો ઉપવાસ છે.
કોને ઉપવાસ છે?
ઓકે.
શું રહ્યો તું આજે?
ઉપવાસ.
આજે શું રહ્યો છે? પૂનમ રહ્યો છે. હાલો, બટેટાનું શાક ને ભાતનું ફરાળ કરી લ્યો. હાલો ચાલો, જમવામાં શું બનાવ્યું છે બતાવું. જમવામાં છે બટેટાનું શાક, છાશ, મરચાં, ખીર, ભાત, દહીં, રોટલી, ફરાળી વેફર ને ભૂંગળાને જે છે એ ફરાળી સાબુદાણા બટેટાની ખીચડી. આ ધૈર્ય, આ મમ્મી. ધ્યેયભાઈ, ચાલો જમવા.
આવું તો દસ મિનિટમાં.
જો આ ગણાત્રા સાહેબ જમવા બેસી ગયા છે.
જય જલારામ.
જય જલારામ. જવું છે ને આપણે યાર્ડમાં?
સાડા ત્રણે છે, સાડા ત્રણે જશું.
વરસાદ ધીમું ધીમું ચાલુ છે.
કઈ વાંધો નહીં, કરશું એડજસ્ટમેન્ટ. આજે અમારે પૂજામાં બેસવાનું છે. પૂજામાં બેસશું ને પૂજામાં કથાનો લાભ લેશું, પૂજા કરશું. કાંઈ જમી લઈએ.
ચાલો જમી લઈએ.
જો અમે લોકો અઢાર પુરાણમાંથી આવી ગયા છે, આવીને જમીને જો ફ્રી થઈ ગયા છે. જો ત્યાંથી અમને શું મળ્યું, આજે અમે પૂજામાં બેઠા હતા, તો તમને બતાવું કે શું મળ્યું ત્યાંથી. જો જે પૂજામાં બેઠો હોય બધાને ત્યાંથી સ્મૃતિ ચિહ્ન આપ્યું છે આ અમને. બહુ સરસ આયોજન છે, મજા આવી પૂજામાં આજે અમને.